જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો એક મારા નવા બ્લોગમાં. અને જો દક્ષ આવી ગયો છે અને જો ટીંગાવા મળ્યો છે. અને આજે છે શીતળા સાતમ, તો બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામના. માતાજી બધાને રક્ષણ કરે અને બધાને હાજર નરવા રાખે, આખું વર્ષ સારું જાય એવી પ્રાર્થના. અને જો અત્યારે વાગી ગયા સાડા બાર, કેમ કે સાડા બારે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજ તો એટલો વરસાદ છે કે મંદિરે જવાનો ટાઈમ નથી રહ્યો, એટલો વરસાદ છે આજે. અને જો મેં પછી સુલે પૂજા કરી નાખી હતી માતાજીની એની, અને આજથી થાળી ધરવાની બાકી છે માતાજીને, પછી એકટાણું કરશું. અને કાલે છે આપણે ગોકુળ આઠમ. તો છે ને આજે જો મેં પહેરી છે સાડી, તો બતાવું તમને તો કેવી લાગે છે. ઘણા સમય પછી મેં પહેરી છે સાડી, મસ્ત બધા સાતમ છે તો હળવી હળવી છે એટલે મજા આવે પહેરવાની. ડ્રેસને એવું તો રોજે પહેરતા જ હોય. તો બસ આપણે આજનું આ કામ એ છે ને, આજે બહાર જવાનું હતું કે બંધ રહ્યું કે વરસાદ જ એટલો છે, તો પછી આજે બહાર જવાનું બંધ રહ્યું છે. હવે કાલે જો વરસાદ નહીં હોય અને આને રજા હશે તો પછી જઈશું, નકર હમણાં ઘરે ને ઘરે જ થઈ. હવે સાતમ આઠમ ત્રણ દીની રજા છે. અને દક્ષિણ જવાના છે દ્વારકા. દ્વારકા જવાના ને તમે?
દ્વારકા જઈ વહી આવ્યા.
તો ક્યાં જવાના?
એટલે નક્કી નહીં, સોમનાથ જવાનું છે, સોમનાથ કે જવાનું.
સોમનાથ. હા, તો દક્ષ ને મમ્મી ને પપ્પાને સોમનાથ જવાના છે.
હું આવવા આવવાનું તમારે.
કોને? અમે ક્યાં જવાના?
જવાના છો?
બસ તો આવી જાય ને તમે તારે.
આવવાનું
તો આવી રીતના છે, જો પાછળ બતાવી દો સાડી પહેરી, આવી મસ્ત સાડી પહેરી છે. ચાલો આપણે વિડીયોમાં આગળ બન્યા રહેજો અને મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે માતાજીને કરી દઈ થાળી અને પછી આપણે એકટાણા કરી લઈ. ચાલો, હજુ બધાને ભૂખ લાગી છે, અત્યારે લગી બધા છોકરાઓ રમતા હતા ને એવું હાલતું હતું. હાલો તો મળીએ પછી. તો આપણે માતાજીને થાળી કરી દીધી, જો એવી રીતના પૂજા કરી હતી. અને આ ફેરું કાંઈ જાજી રસોઈ નહોતી બનાવી, કેમ કે જવાનું હતું બહાર, એટલા માટે વરસાદને લીધે બંધ રહ્યું છે. તો આપણે એટલું રસોઈ બનાવી છે માતાજીને ધરી. બહારનું લાવ્યા હોય તો કાંઈ ધરાય નહીં, એટલે ઘરે બનાવ્યું તો ધરી દીધું. થેપલા છે, લાડુ, દહીં. તો ધ્યાના મને માથું વળાવી દેશે. ધ્યાના શું કરે? હેરસ્ટાઈલ લઈ દે ધ્યાના મને. કોઈને માથું વળાવવું હોય તો કહેજો. તો અમે જમી લીધું, પછી બેઠા છે કા જેના મામાને ઘરે જવાનું છે ને કે કાલ જવું? ધ્યાના તો બફલ એવું નાખી દેશે મને. જો માથે જો જો કેવું વળાવે દે, કહી દેતા. આમ તો ધ્યાના છે ને કુણાલને ધમકી આપે હો, હેરાન કરે ને એ કે મૂકી દેજો, નકર મજા નહીં આવે એમ કે.
પંખામાં કરી દા.
આ બિચારી બધા તો હેરાન કરે ધ્યાન એમ કરી એને.
ઠેંગો ફોના ફોના ફોના
માં તમે આ ગાડી છો ને
હમ હું કાઢું? કોણે ફિટ કર્યું ધ્યાનાને? આ હું કર્યું? ફિટ કરી દીધું ભાઈએ, ફિટ કરી દીધું.
પ્લટિંગને
હમ ઓરી ઓરો તો હાથ લાય, આગી લે જઈશ, નહીં નીકળે, બે હાથે કરવું પડશે.
તેને.
એ એ આ લે, આમાં બધાને હેપી શીતળા સાતમ કહી દો. હાલો બોલી જા.
હેપી બર્થડે ચાચા.
હેપી બર્થડે ના, happy Shitala Satam,
Happy birthday, happy birthday છોકરા.
Shitala માતાની સાતમ.
સીતારામની સાયતમ.
ધ્યાન નથી આવડતું બહુ બોલતા. કેમ છો બધા? બોલો,
કેમ છો બધાય?
મજામાં?
મજા?
જો લ્યો, જો ધ્યાન ફુગ્ગો ફોડી નાખ્યો. જો હવે તો પૈસા લઈ જાઓ એની પાસે,
હાલો પૈસા દો, પૈસા નિકાલો, પૈસા.
પૈસા નિકાલો. હાલો કા
હાલો પૈસા નિકાલો.
જો ધ્યાન મગજ દ્યો છો ને મારવાની છે. જો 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 આપણે રોંડાની ચા બનાવી છે સગડી ઉપર, કેમ કે આપણા ચૂલો આજે બંધ છે. મસ્ત ચા મૂકી દીધી છે પીતા હોય એના માટે, નાસ્તા પાણી કરવા હોય. અને કુણાલને દક્ષ ટીવી જોવે છે. તો જો આપણે સાંજે લઈ આવ્યા છીએ હવે આપણે બહારથી ઢોસા. મસ્ત જો અહીંયા છે અને ઓલામાં છે મંચુરિયમ. બધા પપ્પા ખાઈને લઈ ગયા. આપણું શરૂ છે અને કુણાલ હજી મંદિરે ગયો છે, આવે ને પછી બે આમાં હશે મંચુરિયમ, આમાં છે. ઓલામાં ઢોસા પેકિંગ કરીએ એવા તો ઘરે કેમ અહીંયા ગળદી હોય એટલે. અને જો આપણે આ છે મંચુરિયમ, હાલા બધા મંચુરિયમ ખાવા તો મસ્ત છે, દેખાવામાં આવશે પણ છે મોડું. સાથે આપણે કોબીજ આવી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. અને આજે છે જન્માષ્ટમી, તો બધાને હેપી જન્માષ્ટમી શુભકામના. અને જો હું બનાવી રહી છું રસોઈ, આજે મેં બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, અગિયાર વાગી ગયા છે અને જાગીએ તો વહેલા ગયા હતા, પણ વરસાદ બંધ થવાનું નામ નથી તો બે દિવસ તો એમને એમ શરૂ છે વરસાદ, કે બહાર જવાય નહીં કાંઈ નહીં. બધા જો ઘરે ઘરે છે છોકરાઓ, બધા બધા ટીવી જોવે છે અને હું બનાવું રસોઈ, કેમ કે આજે છે સોમવાર, એટલે બધા સોમવાર રહ્યા તો એકટાણું કરવાનું હોય તો થોડુંક વહેલું બનાવી નાખીએ. તમે જો દાળ ભાત બફા મૂકી દીધા છે અને આપણે સોળી પલાળી છે તો કઠોળમાં શાક કરશું.
એવી રીતના આપણે આજનું શું છે, ઘરે ને ઘરે છે, કંઈ વિડીયો તો બીજો બને નહીં, બહાર તો કંઈ જવાતું નથી. ઘણા બધા પ્લાન હતા બહાર જવાનો પણ સરસ મસ્ત મસ્ત વિડીયો પણ ત્યાં બહારના આવત, પણ બધું બંધ રહ્યું છે. કેમ કે વરસાદ બહાર એટલો, બીજે ગામે એટલો છે, અહીંયા એટલો છે, અમારા પાલીતાણામાં તે તો જવાવાળા તો જાય છે, પણ છોકરો નાના છે એટલે અત્યારે ખોટા હેરાન થાય રસ્તામાં, એવું થાય. તો આવી રીતના આપણે હાલે છે. પછી જઈશું આપણે જવાના ક્યાં દી થોડા છે, બરાબર? તો આપણે પરાણે નહીં જવાનું ક્યાંય. અત્યારે કે ચોમાસું છે તો આપણને એમ થાય કે હાલો નીકળી જાય, પણ આમાં ઘણા બધા એવા કિસ્સા બની જતા હોય, એમ કે ફરવા જઈએ અત્યારે બહાર ન જવું અત્યારે સારું છે. આપણે બે ત્રણ દિવસ આપણે ઘરે જ કાઢી નાખશું, પછી વરસાદ નહીં હોય ને ત્યારે જઈશું કરશું. છોકરાને સમજાવી દીધા છે. તો જો કુનાલ તો હજી સૂતો છે, કેમ કે એના આખું બે આવી છે, દુખે છે, એ હજી સૂતો છે. અને પ્રતિકના બધા જો જાગી ગયા છે, નાહી ધોઈ વહેલા. અને મારે જે કામ હતું, એક્સરસાઇઝ આ તે મારી મિટિંગ બધું પૂરું કરી નાખ્યું. અને હવે આપણે અટાણે પાણી પીવી છે અને સલાડ ને એવું મેં ખાઈ લીધું છે. વહેલા સોમવાર હતો ને એટલે આજે વહેલા ખાઈ લીધું હતું સલાડ ને, ભૂખ લાગી હતી એટલે. તો આવી રીતે આપણે અત્યારે કામ હાલે છે. અને બાનાના એના બધાના ફોન આવતા હતા કેમ આવ્યા આવ્યા નથી, પણ ન્યાય બહુ વરસાદ છે તો રસ્તામાં હેરાન થાય એટલા માટે નથી ગયા. આપણે પછી જઈશું ત્યારે વિડીયો બનાવશું, બરાબર? તો અમે જો દાળ ભાત બાફવા મૂકી દીધા છે અને હાલો હવે આપણે પછી મળીએ. અને મસ્ત વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળના વિડીયો બધા જોતા રહેજો.